Check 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 check. Hello, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? એ હાલો, અવાજ આવે છે ભાઈ મારો? હાલો હાલો હાલો, ઝડપથી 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 ભાઈ. હાલો બાપલિયાવ ભાઈ, આપણે વાત થઈ હતી કે આજે બહુલકના ત્રણ મોસ્ટ IMP દાખલા કરવાના છીએ. લાઈવ લેક્ચરમાં આવી જાઓ ઝડપથી, તમારા બધાને રાહ જોઉં છું. ફટાફટ બધે બધાય. હાલો, આવી ગયા બધાય?
શાબાશ, વેરી ગુડ ભાઈ. ચલો, સો ડિયર સ્ટુડન્ટ્સ, નીચે 5 મિનિટ લેક્ચર વધુ લેવાઈ ગયો એટલે ઉપર આવતા 5 મિનિટ લેટ થઈ ગયો, એના માટે સોરી. પણ હવે હું તમને પૂરેપૂરો સમય આપીશ. ભાઈ યાદ રાખો, આજનો હું મારો બનાવ કહું, રિયલ આજે જે થયું મારી સાથે, અહીંયા ઓફલાઈન પણ હાલે છે, તમને બધાને ખબર છે. આજે એક નવું એડમિશન આવ્યું ધોરણ 10ની અંદર, સ્ટાન્ડર્ડ 10માં. હવે એના ઘરમાં 3 જ જણા રહે છે, નહીં 4 જણા, દાદી, મમ્મી, 2 દીકરા, એક નવમું ભણે ને એક દસમું ભણે. પપ્પા ગુજરી ગયા, દાદા ગુજરી ગયા, મામા નથી, કાકા, મોટા પપ્પા કોઈ નથી. એના મમ્મી શું કરે? તો કે એના મમ્મી ઘર કામ કરે ને ઘર કામ કરીને ઘર ચલાવે. દાદી શું કરે? તો કે એ સાંજે નાના બચ્ચાઓને ભણાવે, પઢાવે ને એનું કામ કરે. મેં એને કીધું કે ભાઈ હું તમારી ફી ઓછી કરી દઉં કારણ કે તમારા ઘરમાં કોઈ છે નહીં કમાવાળું, તમે પોતે કરાવો છો, એટલે હું તમારી ફી જે છે એમાં હું ઓછી કરી દઉં છું. મેં સામે કીધું. મને એવું કીધું કે સાહેબ તમે મારા છોકરાની ફી પૂરી લ્યો, વાંધો નથી, પણ હું બે હાથ જોડીને વિનંતી કરું કે મારા છોકરાને ભણાવો, મારે એનું ફ્યુચર બનાવવું છે. હું પારકા કામ કરીને પૈસા તમને ભરી દઈશ, ચિંતા નથી, પણ તમે મારા છોકરાને ભણાવો. એને મારવાની છુટ્ટી, આખો દિવસ બેઠાડવાની છુટ્ટી, એ કે તમારો દીકરો સમજીને તમે ભણાવો. આજે જ્યારે આ લોકો મારી સામે બેઠા હતા અને જ્યારે આ મને કહેતા હતા ત્યારે રીતસરના રૂવાડા ઊભા થતા હતા. કેમ? કારણ કે પેટે પાટા બાંધીને મા બાપ ભણાવે છે, તમને મને ભણાવ્યો છે, તો આપણે બધાને એવી રીતના ભણવાનું છે, એવું રિઝલ્ટ આપવાનું છે કે આપણા મમ્મી પપ્પાને આપણા રિઝલ્ટથી સંતોષ થાય. આપણે બહુ નસીબદાર છીએ કે આપણે લાઈવ ભણી શકીએ છીએ. ઘણા બધા લોકો ઓફલાઈન નથી ભણી શકતા અને લાઈવે નથી ભણી શકતા. તો આજે આપણે ભણીએ છીએ તો એક વસ્તુ નક્કી કરીએ કે bahulak જે એક્ઝામમાં પૂછાવાનો છે 3 માર્ક્સ અથવા 4 માર્ક્સનો દાખલો, તો આપણને આવડવો જ જોઈએ. રેડી છો બધા ભણવા માટે? મને કમેન્ટમાં જવાબ આપો. હાલો, રેડી છો ભણવા માટે? મને બધાનો કોમેન્ટમાં આન્સર આવે. હાલો ઝડપથી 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 દીકરાઓ. રેડી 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 બચ્ચાઓ? બધાનો આન્સર જોઈએ. ડન છે. 3 મોસ્ટ bahulakના IMP દાખલા. જય હિન્દ સર, જય હિન્દ. ચલો હવે આજના દાખલામાં આપણે શું કરવાનું છે ભાઈ? તો કે નીચે આપેલું કોષ્ટક વર્ષ દીઠ એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીની ઉંમર દર્શાવે છે. આપેલ માહિતી પરથી bahulak, મધ્યક અને કેન્દ્રવર્તી સ્થિતિમાપના સરખામણી અને અર્થઘટન કરો. આપણે ખાલી bahulak ગોતવાનું છે, બીજું કાંઈ નહીં. ખાલી bahulak. એક્ઝામમાં ખાલી તમને bahulak પૂછાય, ખાલી મધ્યક પૂછાય, ખાલી મધ્યસ્થ પૂછાય. હાલો રેડી? જુઓ હવે કેવી રીતના દાખલો કરશું દીકરાઓ. તો કે bahulak માટે આપણે સૂત્ર મૂકવાનું, ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ.
હવે દીકરાઓ, કેવી રીતે આપણે F1 લેશું, કેવી રીતના F0 લેશું, કેવી રીતના F2 લેશું? બહુ સિમ્પલ છે. આવૃત્તિમાં જોવાનું કે સૌથી મોટી સંખ્યા કઈ છે. જે સૌથી મોટી સંખ્યા હોય F1. સૌથી મોટી સંખ્યા કઈ? 23. આ F1. હવે F1ની ઉપરનો જે આંકડો છે એને લેવાનો F0 અને F1ની નીચે જે છે એને કહેવાય F2. Done છે? ડન છે? ડન છે? હા કે ના? હા કે ના? હાલો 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 બાપલિયા, હાલો, કોમેન્ટમાં જવાબ. હજી એક વખત બેટા, સૌથી મોટો નંબર જે હોય આવૃત્તિમાં એ F1, એના ઉપર F0, F1ની નીચે F2. Okay, L ક્યાં લેશું? F1ની લાઈનમાં લેવાનો L, F1ની લાઈનમાં લેવાનો L. હે ને? હે ને? હે ને? મારા ભાઈઓ અને બહેનો, તમે ચેમ્પિયન સ્ટુડન્ટ છો. તમારા લોકોને હિંમત નથી હારવાની, તમારા લોકોને મહેનત કરવાની છે. અને હું તમને દાખલો કરાવું છું, જવાબ લખવાના છે કોમેન્ટમાં. સાચા પડે ખોટા પડે ચિંતા ન કરો, તમારો મોટો ભાઈ તમને શીખવાડશે. જો બેટા, એલ કેટલું છે? તો કે 35. ઓકે, વત્તા F1 કેટલું? 23 માઇનસ F0 21, એના છેદમાં 2F1 એટલે 2 ગુણ્યા 23 માઇનસ 21 માઇનસ F2. F2 કેટલા છે? 14. ઓકે, અને કેટલા કેટલાનો ગેપ છે? તો કે 5 5નો ગેપ છે એટલે 5. ડન છે? ઓકે, 5થી 15 નહીં, 5 5નો ગેપ નથી હો ભાઈ, 10 10નો છે. જુઓ, 5થી 15, 15થી 25, 25થી 35, 35થી 45, 45થી 55 ને 55થી 65, 10 10નો ગેપ છે એટલે એચ બરાબર 10. સિમ્પલ, સાવ ઈઝી છે, કાંઈ અઘરું નથી. હજી એકવાર, એલ બરાબર 35 મૂકી દીધા, F1 23, F0 21, 23 અને 21, 2F1 2 ગુણ્યા 23 માઇનસ F0 એટલે 21 માઇનસ F2 એટલે 14, અને બધા વચ્ચે 10 10નો ગેપ છે એટલે ગુણ્યા 10. ચલો ડન છે? ચલો ડન છે? ચલો ડન છે? હા કે ના? હા કે ના? હા કે ના? વેરી ગુડ બેટા. હવે જરાક કોમેન્ટની અંદર જવાબ આપો મારા દીકરાઓ. બહુ ઈઝી દાખલો છે. 35 એમનેમ વધતા 23માંથી 21 જાય 4, નહીં 4 નહીં ભાઈ 2, ટનટણાન. પછી 2 ગુણ્યા 23, 23 દુ 46, ટન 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 ટન, ઓછે ઓછે વત્તા 21માં 14 નાખો 35, પણ કેવા માઇનસ, ઓછે ઓછે વત્તા પણ નિશાની માઇનસ નહીં, હે ને? તો 21 અને 14 35 થાય, પણ નિશાની માઇનસ નહીં, એને ગુણ્યા 10. હાલો ભાઈ, 35 એમનેમ વત્તા એમ 2 ગુણ્યા 10 એટલે 2 દાણ 20, 46માંથી જગતની માલિપા 35 જાય, 46માંથી જગતની માલિપા 35 જાય, 6માંથી 5 જાય એટલે 1 અને 4માંથી 3 જાય એટલે 1, એટલે 11 જવાબ આવે. હવે શું કરવાનું ભાઈ? તો કે 20 ભાગ્યા 11, 20 ભાગ્યા 11, 20 ભાગ્યા 11, 11 1 11. ઓકે ભાઈ, 20માંથી 11 ગયા, કેટલા વધે? ઓ ભાઈ કઈ ગયું, કઈ ગયું? 20માંથી 11 ગયા, કેટલા વધે? 9. ઓકે, પોઈન્ટ મૂકીને 0, પોઈન્ટ મૂકીને 0. 11 અઠ્ઠા 88, 11 અઠ્ઠા 88. ઓકે, 2 વધ્યા, પોઈન્ટ મૂકેલો છે એટલે 0, પાછું 11 1 11, પાછા 9 વધે, પોઈન્ટ છે એટલે પાછો 0. 11 અઠ્ઠા 88. આ તો ગાડી હાલતી જ રહે ભાઈ, હાલતી જ રહે ભાઈ. સમજાણું કે ન સમજાણું? તો 1.81, પાછળ 8 છે એટલે 1.81ની બદલે જ્યારે ત્રીજો આંકડો 5 હોય, 6 હોય, 7 હોય, 8 હોય કે ન હોય, એટલે 5 હોય કે 5થી મોટો હોય તો એક આંકડો વધારે નાખવાનો. 0.81ની બદલે 82 કરી નાખવાના. પણ નથી સમજાતું, 1.81 રાખશો તોય વાંધો નથી, બરાબર ને? આ 1.81ની બદલે 82 કરી નાખવાના જો 5 કે 5થી મોટા હોય તો. પણ નથી સમજાતું તો 1.81 રાખો, કાંઈ વાંધો નથી. હાલો, 35 એમનમ, 35 એમનમ, એમાં 1.81 નાખી દો. હાલો, એમાં 1.81 નાખી દો. હાલો, કોમેન્ટમાં જવાબ, કોમેન્ટમાં જવાબ, કોમેન્ટમાં જવાબ. હાલો હાલો હાલો, યસ, 36.81 લખો અથવા તમે 36.82 લખો, ગમે લખો, જવાબ સાચો પડશે. 82 કેમ? આ 81 પછી 8 છે, 5 કે 5થી મોટો આંકડો હોય તો 81 બદલે કેટલા થઈ જાય? 82. જો સમજાઈ જતું હોય તો બહુ સરસ, તો લખી નાખવાનું 36.82. ડન છે દીકરાઓ, ડન છે દીકરાઓ, ડન છે મારા દોસ્તો, ડન છે મારા દોસ્તો, મારા ડાયા ડાયા ભાઈઓ અને ડાયા ડાયા બહેનો, હે ને? આ 23ના હમણાં 30 થઈ જશે, 40 થઈ જશે, બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ લાઈવ લેક્ચરની અંદર, હે ને? હાલો, આવતીકાલે આપણે શું કરવાના છીએ? આ Pented એપ્લિકેશન જેટલા નવા વિદ્યાર્થીઓ છો અને ડાઉનલોડ ન કરી હોય, ચેમ્પિયન બેચમાં ન જોડાણા હોય, જો તમે સરસ રીતે આખું વર્ષ ભણવા માંગતા હો ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, તો ડિસ્ક્રિપ્શનમાં Pented એપ્લિકેશનની લિંક આપી છે, ડાઉનલોડ કરી નાખો. લાઈવ ડાઉટ સોલ્યુશન દરરોજ આપણે કરાવશું, દરરોજ લાઈવ લેક્ચર હશે, એમાં તમારા ડાઉટ સોલ્વ થશે, આખો વિષય પૂરો થશે, એક્ઝામની જોરદાર તૈયારી થશે, મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન થશે, વોટ્સઅપ સપોર્ટ મળશે, એમસીક્યુ ટેસ્ટ મળશે, IMP પ્રશ્નની update, 2D 3D animation videos અને બોર્ડની બ્લુ પ્રિન્ટ નવી આવશે એ પ્રમાણે તૈયારી કરાવશું. જો બોર્ડની અંદર જોરદાર ઝક્કાસ રિઝલ્ટ લાવવું હોય તો ડાઉનલોડ કરો Pented એપ્લિકેશન્સ. ઓકે, ચલો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે દીકરાઓ. હાલો, હવે આપણે કરીએ છીએ દાખલા નંબર 2, બીજો દાખલો. રેડી? મોસ્ટ IMP દાખલો છે. આ દાખલો બોર્ડની અંદર પૂછાઈ ગયા છે. આ ત્રણ દાખલા એવા લીધા છે જે વારાઘડીએ બોર્ડમાં પૂછાણા છે, અગત્યના છે, અમથા નથી લીધા, ધ્યાન રાખો. નીચેની માહિતી 225 વીજળી ઉપકરણના આયુષ્ય પ્રાપ્ત માહિતી દર્શાવેલ છે. ઉપકરણના આયુષ્યનો bahulak નક્કી કરો. તો પહેલા સૂત્ર પાકું કરવાનું. મેં ઘણા બધા વિદ્યાર્થી જોયા છે, આખું વરસ પૂરું થઈ જાય તો એને મધ્યક, મધ્યસ્થ અને બહુલકના સૂત્ર ન આવડતા હોય. કેટલી દુઃખની વાત છે. તમારા લોકોને સૂત્ર મોઢે જોવા જોઈએ. કેટલા લોકોને સૂત્ર આવડે છે? કોમેન્ટમાં લખો. હાલો હાલો હાલો, સૂત્ર શું છે ભાઈ? ઝેડ બરાબર, જેને કોમેન્ટમાં લખો સૂત્ર આવડતું લખો, મને આવડે છે. ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ઓકે, એલ આમાં પહેલા F1 ગોતવો પડે. સૌથી મોટી સંખ્યા કઈ? સૌથી મોટી સંખ્યા છે 61. આ F1, આ F1, એના ઉપર F0 અને એના નીચે F2, અને F1ની લાઈનમાં જે છે એલ, F1ની લાઈનમાં જે છે એલ, F1ની ઉપર F0, F1ની નીચે F2. Done છે, ડન છે, ડન છે, ડન છે. બોલો હા હા. જગતની માલિપા બેઠેલા લોકો હા સર મને આવડે છે. ઓકે, કોઈ લખ્યું છે ભાઈ? ઓકે, મને આવડે છે. ચૌધરી, very good. હાલો, હેતવી પટેલ, મને આવડે છે. વેરી ગુડ દીકરાઓ, વેરી ગુડ, શાબાશ શાબાશ. જો ધ્યાનથી આ દાખલો ભણવાનો છે, મોસ્ટ IMP છે. તમે બોર્ડના પેપર ઉપાડી લો છેલ્લા 5 વર્ષના, 5 વર્ષના બોર્ડના પેપરની અંદર આ દાખલો તમને ઓછામાં ઓછો 3 વખત પૂછાઈ ગયો છે. તમારે સ્કૂલની ટેસ્ટ, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડ પરીક્ષા ત્રણેય માટે IMP છે. મોસ્ટ IMP દાખલો છે, ધ્યાન રાખીને કરજો. શું કીધું? એલ 60, ઓકે મૂકી દઈએ, વત્તા F1 61, okay, minus F0 52, okay, એના છેદમાં 2 F1 એટલે 61, F0 એટલે 52, માઇનસ F2, F2 કેટલા છે? 38. ઓકે ભાઈ, 38. કેટલા કેટલાનો ગેપ છે? જો મને કોમેન્ટમાં કહો. હાલો, 0થી 20, 20થી 40, 40થી 60, 60થી 80, કેટલાનો ગેપ છે? કોમેન્ટમાં જવાબ. હાલો હાલો હાલો, જવાબ આપવાનો છે મારા ચેમ્પિયન ભાઈઓ અને ચેમ્પિયન બહેનો. તમે લોકો જવાબ આપો. ન આવડતો હોય તોય ચાલે, બધાને આવડતું હોય. ઘણી વખત શું થાય ખબર? આપણા લોકોને ખોટે ખોટી બીક લાગતી હોય ક્લાસમાં જવાબ દેતા, કોમેન્ટમાં જવાબ દેતા. કેમ? મારું ખોટું પડશે તો? ભાઈ ખોટું પડે તો શું ફરક પડે? વધી વધીને શું થાય? 4 ભાઈબંધો હસશે ક્લાસમાં, 4 જણા હસશે, કાંઈ વાંધો નહીં. ખોટો જવાબ આપ્યો તો બે વસ્તુ થાય, એક તો હિંમત ખુલ્લી, બીજી વસ્તુ ખોટું પડ્યું તો ખબર પડશે સાચું શું છે એમ. ચિંતા નહીં કરવાની. જવાબ 20નો ગેપ છે. શાબાશ શાબાશ. હાલો હાલો, Mukesh, Harsh, Muskan, very good very good. Chaudhary, very good બેટા. 20 20નો ગેપ છે. ઓકે ચલો, શાબાશ. આગળ 60 એમના, 61માંથી 52 જાય, કેટલા વધે? 61માંથી 52 જાય તો 9.
2 ગુણ્યા 61, 2 એકા 2 અને 2 છક 12, 122 માઇનસ ઓછે ઓછે વત્તા, ઓછે ઓછે વત્તા 52માં 38 નાખવાના. 8 ને 2 10, વધી પડી 1, 5 ને 3 8 ને 1 9, એટલે 90 ગુણ્યા 20 એમનેમ. 60 વત્તા 9 ગુણ્યા 20. હાલો ભાઈ, હવે 122માંથી 90 માઇનસ કરો, બોલો જવાબ શું આવે? 122માંથી 90 માઇનસ કરો, જવાબ શું આવે? હાલો હાલો, તો કે સાહેબ 122માંથી 90 માઇનસ કરો એટલે 32. હવે બે ચારના ઘડિયામાં આવે, 20 તે અને 32 તે. ક્યારે આવે? ક્યારે આવે? હાલો, 4 અઠ્ઠા 32 અને 4 પંચા 20, 4 અઠ્ઠા 32, 4 પંચા 20, આ 60 એમનમ. 9 પંચા 45 ને એના છેદમાં 8. હવે કરી નાખીએ ભાઈ આપણે આગળ. શું કરવાનું? તો કે 45 ભાગ્યા 8 કરવાના. કરો 45 ભાગ્યા 8 ભાઈ, 8 પંચા 40, વૈધા કેટલા? 5, પોઈન્ટ મૂકીને 0. 8ના ઘડિયામાં 50, તો કે નો આવે. 8 છ 48, કેટલા વધ્યા? 2, પાછો 0. 8 દુ 16, કેટલા વધ્યા? 4, પાછો 0 અને 8 પંચા 40, એટલે જવાબ આવશે 5.625. 60 વત્તા 5.625, 60માં 5 નાખો, 65.625. વાર્તા પૂરી થઈ ગઈ. શું અઘરું છે? કાંઈ નહીં. હજી એક વખત બેઠા, 61માંથી 52 જાય 9, 61 ગુણ્યા 2 કરો એટલે 122. કેમ? 2 એકા 2 2 છ 12. ઓછે ઓછે વત્તા 52માં 38 નાખો એટલે 90, 9 એમનમ 20 એમનમ, 122માંથી 90 જાય એટલે 32. હવે તમે લોકો 4ના ઘડિયાની અંદર જોવાનું, 4 અઠ્ઠા 32 અને 4 પંચાને 20. ઓકે, 9 પંચા 45 ને 8 એમનમ, 45 ભાગ્યા 8 કરો એટલે 5.625 અને 60માં 5 નાખો એટલે 65.625. ચલો ડન છે દીકરાઓ, ચલો ડન છે દીકરાઓ, ચલો ડન છે દીકરાઓ મારા દોસ્તો, હે ને? હાલો લાઈક ઝડપથી 30 પોગાડો, ઝડપથી 30 લાઈક પોગાડો. હાલો હાલો હાલો, ઓકે સાહેબ, હો વેરી ગુડ સર, દમ ખબર પડી ગઈ, એકદમ ખબર પડી ગઈ. Very good, very good. ત્રીજો મોસ્ટ IMP દાખલો અને આજના લેક્ચરનો છેલ્લો દાખલો. આવતીકાલે 6 વાગે પાછો લાઈવ લેક્ચર છે. લાઈવ લેક્ચરમાં બધાને આવી જવાનું છે અને હું તમને આવતીકાલે કરાવવાનો છું સરસ મજાના બીજા ચેપ્ટરના મોસ્ટ IMP દાખલા. યસ, વિભાગ એ, બીજો ચેપ્ટર, મજો મજો પડી જશે. રેડી છો? રેડી છો દીકરાઓ? રેડી છો? હાલો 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 હાલો, હા હાલો, મજા આવશે. આની પીડીએફ નહીં મળે, તમારે વિડીયોમાંથી જોઈ જોઈને જ લખવાનું રહેશે.
હા, Pentedમાં જે જોડાઈ ગયેલા છે ચેમ્પિયન બેચની અંદર વિદ્યાર્થી, એ લોકોનાની પીડીએફ મળી જશે. તમે લોકો ધોરણ 10ની અંદર સારા ટકાએ પાસ થવા માંગતા હોય અને આખું ચેપ્ટર મારી સાથે ગણવા માંગતા હોય અને આ યુટ્યુબના લાઈવ લેક્ચરની મજા નથી એટલી બધી જેટલી Pentedના લાઈવ લેક્ચરની એપ્લિકેશનમાં મજા છે, કારણ કે એ રિયલ ટાઈમ છે. અહીંયા હું બોલું ને 17 સેકન્ડ, તમે બોલો ને પછી મારી આગળ આપણી વચ્ચે કોમ્યુનિકેશન થાય ને એમાં 17 સેકન્ડનો ગેપ પડે. એપ્લિકેશનમાં આપણે જે લાઈવ ભણીએ છીએ એમાં રિયલ ટાઈમ થાય. તમને કંઈ ડાઉટ હોય ને તો તમે માઇક ઓન કરીને ડાઉટ પૂછી શકો, માઇક શરૂ કરીને મજો મજો પડી જાય ને. એટલે કહું Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ તો હું તમને અહીંયા IMP દાખલા કરાવું છું તોય એટલી મજા આવતી હોય તો વિચાર તો કરો કે એપ્લિકેશનમાં આપણે લાઈવ ભણતા હોય તો કેવી મજા આવે, ગણિતમાં કેવી મજા આવે, વિજ્ઞાનમાં કેવી મજા આવે, સમાજમાં કેવી મજા આવે, ઇંગ્લિશમાં કેવી મજા આવે. આખા વર્ષમાં ત્રણ ત્રણ વાર તો સિલેબસ પૂરો થાય બાપ. સમજાઈશ કે નહીં? સમજાઈશ કે નહીં? સમજાઈશ કે નહીં? હાલો ત્રીજો દાખલો અને છેલ્લો દાખલો. શું કીધું? નીચે આપેલા આવૃત્તિ વિતરણનો વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેન દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચમાં નોંધાવેલ રનની સંખ્યા આપેલ છે. આ માહિતીનો bahulak શોધો. મોસ્ટ IMP દાખલો. હંમેશા પહેલા સૂત્ર લખવાનું, ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ. સૌથી મોટી સંખ્યા આવૃત્તિમાં કઈ છે અને એને શું કહેવાય? કોમેન્ટમાં જવાબ આલો. હાલો કોમેન્ટમાં જવાબ આલો, બધા મને કોમેન્ટમાં જવાબ આલો. હાલો હાલો, સૌથી મોટી સંખ્યા કઈ? સૌથી મોટી સંખ્યા કઈ? હાલો હાલો, સૌથી મોટી સંખ્યા કઈ? તો કે સૌથી મોટી સંખ્યા જે છે કઈ છે? 18. તો આ F1, એના ઉપર F0, F1ની નીચે F2, હે ને? હાલો જરાક F1ની લાઈનમાં L. Okay, હવે જરાક જુઓ દીકરાઓ, L કેટલા છે? તો કે 4000. F1 18, F0 4, છેદમાં 2 ગુણ્યા 18, હે ને? 2 ગુણ્યા 18 માઇનસ 4 માઇનસ F2 9 અને ગુણ્યા 1000નો ગેપ છે, બરાબર ને? 3000થી 4000, 4000થી 5000, 5000થી 6000, હજાર હજારનો ગેપ છે. દાખલામાં ભાંગાકાર બહુ અગત્યનો. જેને આ દાખલામાં ભાંગાકાર ન આવડ્યો એને દાખલો નહીં આવડે. રેડી છો શીખવા માટે? રેડી છો? હાલો હાલો, 25 લાઈક થઈ ગઈ. જે લોકોએ લાઈક ન કર્યો એ લાઈક કરો, 30 લાઈક પોગાડો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. દાખલામાં ધ્યાન રાખવાનું, મસ્ત દાખલો છે. હવે અહીંયા 400 એમ નમ, 18માંથી 4 જાય એટલે 14, અહીંયા ગુણ્યા 1000 એમ નમ, છેદમાં 18 દુ 36, ઓછે ઓછે વત્તા 9 ને 4 કેટલા થાય ભાઈ? 9 ને 4 તો કે 9 ને 4 13 થાય, પણ કેવા માઇનસ 4000 એમ નમ વત્તા 14 ગુણ્યા 1000 એટલે 14,000, અને 36માંથી 13 જાય તો 6માંથી 3 જાય એટલે 3, અને 3માંથી 1 જાય એટલે 2, 23,000. હવે ભાંગાકાર ધ્યાન રાખવાનું. 14,000 ભાંગ્યા 23. આ ભાંગાકાર હારા હારાને ભી પાડી દો. 14,000 ગુણ્યા 23. તો ભાઈ 23ના ઘડિયામાં 14 આવે? નો આવે, તો 3 આંકડા લેવાના, 140. 23ના ઘડિયામાં 140 આવે? સાહેબ 23નો ઘડિયો નથી આવડતો. કાંઈ વાંધો નહીં, 2નો ઘડિયો આવડે. 2ના ઘડિયામાં 14 આવે તો કે આવે 2 સત્તા 14, તો આપણે 23 ગુણ્યા 7 કરવાનું. 7 તેરી 21, વધી પડી 2, 7 દુ 14 ને 2 16, 161, બરાબર ને? 7 દુ 14 ને 2 16, 161 વધી ગયા ભાઈ. તો આપણે 6 હારે ભાગ કાઢીએ, 23 ગુણ્યા 6, 6 તેરી 18, વધી પડી 1, 6 દુ 12 ને 1 13, 138. તો હાલો ભાઈ 138 કરીએ. 140માંથી 38 જાય એટલે 2 ઉપરથી ઉતાર્યો 0, અહીંયા 6 છે હો ભાઈ, 6. ઓકે, 23ના ઘડિયામાં 20 આવે? નો આવે. એક 0 તો ઉતારી જ લીધો છે ઓલરેડી, બીજો 0 ઉતારો તો બે સંખ્યા એક સાથે નીચે ઉતરી એટલે ઉપર 0 મૂકવાનો. હવે 23ના ઘડિયામાં કઈ 200 તો નહીં આવે, એટલે સોરી શું કહેવાય કે 2નો ઘડિયો જોવાનો. 2ના ઘડિયામાં ક્યારે આવશે 200? તો કે 2 દાન 20, તો આપણે 23 દાન કરશું તો 230 થઈ જશે, એટલે 23 નવા કરીએ. 9 તેરી 27, 2 અહીંયા, 9 દુ 18 ને 2 20, 207 વધી ગયા. 23 ગુણ્યા 8 કરો, 8 તેરી 24, વધી પડી 2, 8 દુ 16 ને 2 18, 184, એટલે અહીંયા 8, અહીંયા 184. 200માંથી 184 જાય તો 13 વધે, 13 વધે, કરી લઈએ, 16 વધે. હાલો અહીંયા 1, અહીંયા 9, અહીંયા 10, 10માંથી 4 જાય એટલે 6, 9માંથી 8 જાય એટલે 1, 1માંથી 1 જાય એટલે 0, ઉપર મૂક્યો પોઈન્ટ ને અહીંયા મૂક્યા 0. 23ના ઘડિયામાં 160 તો ખબર નથી ભાઈ, તો 23 ગુણ્યા 7 કરી નાખો, કારણ કે અહીંયા 184 છે, 7 યાર કરીએ, અહીંયા કરેલું છે 23 ગુણ્યા 7, જો 161 વધી ગયા હતા ને, દેખાય અહીંયા 23 ગુણ્યા 7 કરેલા જ છે, 161, આપણે આગળ 160 છે, તો 23 ગુણ્યા 6 કરી નાખો, 138. બસ હવે કાંઈ આગળ કરવાની જરૂર છે નહીં, પોઈન્ટ પછી એક આંકડો એટલે બહુ બહુ. તો આપણી આગળ 400, સોરી 400 નથી કાં 4000 છે. હા ભાઈ જો ભાઈ આવું જોતું રહેવાનું. વત્તા કેટલો જવાબ આવ્યો? 608.6. તો 4000માં 608 નાખો એટલે થઈ જાય 4608.6. 4000માં તમે 608 નાખો એટલે શું થઈ જાય? થઈ જાય 4608.6. ડન છે? ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે? આ એલ બરાબર 400 નથી હો, એ ભૂલમાં પહેલા મુકાઈ ગયું હતું, મેં સુધારી નાખી મારી ભૂલ. એલ બરાબર કેટલા છે બેટા? 4000 છે.
હે ને? તમે ઈચ્છતા હો કે bahulakna dakhla હોય, એટલે કે કોઈ પણ ગણિતનું ચેપ્ટર હોય, ઓછામાં ઓછું 3થી 4 વખત થાય અને તમે લોકો સારી રીતે એક્ઝામમાં પાસ થાઓ અને બધાય ચેપ્ટર તમને મસ્ત આવડે, કોન્સેપ્ટ બેઝ રીતે તમારું ગણિત ખૂબ મજબૂત થાય. તમને ગણિતથી ડર લાગતો હોય, બોર્ડના પેપરથી બીક લાગતી હોય, ચિંતા હું લેવા કરવાની? આ તમારો મોટો ભાઈ તમારા માટે તો છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઈક કરો અને મિત્રોમાં શેર કરો. મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય. અને તમારે કંઈ પૂછવું હોય તો મને પૂછી લો. હાલો, બધું સમજાણું? બધાને સમજાણું? Pented એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરજો દીકરાઓ, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. હે ને? હે ને? હા, શાબાશ. ચલો, વેરી ગુડ. 30 લાઈક કરવાની છે ભાઈ, 29 થઈ ગઈ, એક ઘટે. લાઈક કરી નાખો ફટાફટી. હાલો, મજા આવી ગઈ ભાઈ, શાબાશ શાબાશ, વેરી ગુડ ભાઈ. ચલો, ડન છે? ઓકે, ચલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.